દિવ્યાંગોના પગલાંની આહટ, દિવાળીની પૂર્વ સંધ્યાએ સેવા અને કરુણાનો સંગમ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો RAJPARDI LIVE news channel. દિવાળીના પાવન પર્વની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાતમાં અપંગના ઓજસ સંસ્થા દ્વારા એક એવા આયોજનનું નિર્માણ થયું જ્યાં માનવતા અને સેવા સાચા અર્થમાં ઉજાગર થયા. દિવ્યાંગજનોના જીવનમાં ઉમંગ અને ખુશીઓ લાવવાના ઉદ્દેશ્ય સાથે વિનામૂલ્યે કપડાં અને મીઠાઈ વિતરણ મહોત્સવ યોજાયો. અપંગના ઓજસ ગુજરાતના આયોજન હેઠળ યોજાયેલો આ મહોત્સવ માનવતા એ સાચી ઓળખ, સેવા જેમનો ધર્મ છે ના સૂત્રને સાર્થક કરતો હતો. આ દિવ્ય કાર્યક્રમમાં દિવ્યાંગજનોને પ્રભુ સમાન ગણીને તેમનું સન્માન કરવામાં આવ્યું. તેમને કપડાં તેમજ મીઠાઈનું વિતરણ કરાયું. આ પ્રસંગે આયોજકોએ દિવ્યાંગજનો પ્રત્યે કૃતજ્ઞતા, ગૌરવ અને આભારની ભાવના વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે દિવ્યાંગોની કાલી ઘેલી બોલી એ તેમના માટે રંગો ઉડાડતી દિવાળી સમાન છે અને તેમના સપના જ તેમના હૃદયને ધબકતું રાખવા સક્ષમ છે. કાર્યક્રમમાં ઉપસ્થિત શૈલેષ સ્વામીએ એક અત્યંત પ્રેરણાદાયક વાત કરી. તેમણે કહ્યું કે કમાણીની વ્યાખ્યા ફક્ત પૈસાથી નક્કી થતી નથી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે અનુભવ, સંબંધો, પ્રેમ, આદર અને શીખ, આ બધા જ કમાણીના સાચા સ્વરૂપો છે. તેમણે ઉમેર્યું કે જીવનમાં કોણે દુઃખ પહોંચાડ્યું એનાથી ફરક નથી પડતો, પરંતુ કોણે તમને પાછા હસતા શીખવાડ્યું તે જ મહત્વનું છે. આ અવસરે દિવ્યાંગજનોના ઉમંગ અને દેશ સેવાના જુસ્સાને વધારવાની તક મળી. સંસ્થાએ જણાવ્યું કે દિવ્યાંગજનોની સેવા, શિક્ષણ, આરોગ્ય, કરુણા અને નિઃસ્વાર્થ જીવનથી ભરપૂર વ્યક્તિત્વ દરેક માટે સદા પ્રેરણારૂપ બની રહેશે. આજના આ અદ્ભુત દર્શને સાબિત કર્યું કે દિવ્યાંગો ખરેખર આપણા વગડાનું ફૂલ છે. આ સંસ્થા અને તેના કાર્યકરો દિવ્યાંગ પરિવારના બાળકોના જીવનમાં સુવાસ બનીને પ્રસરી રહ્યા છે.